Rajkot crime branch પોલીસનો ગજબનો પ્લાન. પોલીસે હાથ રિક્ષા, ફ્રૂટની લારી ચલાવી. કેટલા દિવસ રેકી કરી. ડબલ મર્ડર કેસનો આરોપી બાર વર્ષે ઝડપાયો. અમુક સમયે પ્રેમના સંબંધમાં એટલી હદ સુધી ખટાશ આવી જાય છે કે આ સંબંધના અંદર વ્યક્તિ કંઈ પણ કરી બેસે છે, કંઈ પણ ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપી દે છે. આજની આ ક્રાઇમ સ્ટોરીમાં આવું જ કંઈક થયું છે, જેને સાંભળીને તમારું માથું ફાટી જશે. પોલીસની સરાહનીય કામગીરી પણ બીજી બાજુ રહી. આખરે બાર વર્ષ બાદ આ આરોપીને ઝડપી પાડવામાં પોલીસ કઈ રીતે સક્ષમ સાબિત થઈ, કઈ રીતે આખું માસ્ટર પ્લાન પ્લાન જે ઘડવામાં આવ્યું, રણનીતિ ઘડવામાં આવી પોલીસે, એ શું રહી હતી જેના થકી આ આરોપી ઝડપાયો છે, તે વિગતવાર જાણવું છે આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વર્ષ બે હજાર બાર, વાત થઈ રહી છે રાજકોટની. રાજકોટમાં વર્ષ બે હજાર બારમાં ભક્તિનગર પોલીસ મથકમાં થયેલ ડબલ મર્ડરના આરોપીને ઝડપી પાડવા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પાંચ દિવસ સુધી ફ્રૂટ લારી મજૂરી કરી, ગરમ કપડાં વેચ્યા, રિક્ષા ચલાવી અને અંતે પોલીસને સફળતા મળી ગઈ. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એમ આર ગોંડલિયાને ટેકનિકલ સર્વેલન્સ ટીમ દ્વારા બાતમી મળી. ભક્તિનગર પોલીસ મથકમાં બે હજાર બારમાં થયેલા ડબલ મર્ડર ગુનામાં છેલ્લા બાર વર્ષથી ફરાર આરોપી પવન ઉર્ફે પ્રવીણ શર્મા દિલ્હી, ગાઝિયાબાદ તરફ અલગ અલગ વિસ્તારમાં રહી મજૂરી કામ કરે છે. પાંચ દિવસ પોલીસ જવાનોની ટીમ દ્વારા ગાઝિયાબાદમાં અલગ અલગ વિસ્તારોમાં વેશ પલટો કરી આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી. બાર વર્ષથી ફરાર આરોપીને ઝડપી પાડવા માટે ટીમને સફળતા મળી અને ડબલ મર્ડરમાં છેલ્લા બાર વર્ષથી ફરાર આરોપી પવન ઉર્ફે પ્રદીપ શર્માને ઝડપી પાડવામાં આવ્યા. કઈ રીતે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીને શોધી કાઢવામાં આવ્યો? સૌપ્રથમ પવન ઉર્ફે પ્રવીણ જે જગ્યાએ રહેતો હતો તે જગ્યાની આજુબાજુમાં રહેતા લોકોની પૂછપરછ કરવામાં આવી. તેમજ પવન ઉર્ફે પ્રવીણના પરિવારમાં કેટલાક સભ્યો હતા, તેઓ કઈ કઈ જગ્યાએ રહે છે તે સહિતની વિગતો મેળવવામાં આવી. પોલીસને પવન ઉર્ફે પ્રવીણના દીકરાના નંબર મળ્યા.
જે નંબરના આધારે પોલીસ દ્વારા કોલ ડિટેલ્સ રેકોર્ડ કઢાવવામાં આવ્યા. રિપોર્ટ પરથી કેટલાક શંકાસ્પદ નંબર મળી આવ્યા, ત્યારે પોલીસે શંકાસ્પદ નંબરના આધારે વિગત મેળવતા જ તે નંબર પવન ઉર્ફે પ્રવીણનો હોવાનું સામે આવ્યું. તેના પેટીએમ એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં આવતો, જેમાં રોજિંદા સ્મોલ અમાઉન્ટમાં રૂપિયા જમા થતા. પોલીસ દ્વારા જ્યારે લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું ત્યારે એ લોકેશન ગાઝિયાબાદનું નીકળ્યું. આરોપીએ ફાઇનાન્સ કંપનીમાંથી લોન પણ લીધી. પોલીસે દોઢ દિવસ સુધી ગાઝિયાબાદ ખાતે ચાની લારી ચલાવનાર આરોપી પવન ઉર્ફે પ્રવીણ છે કે કેમ તે બાબતે પણ તપાસ કરી. વેશ પલટો કર્યો અને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમના એક સભ્ય રિક્ષા ચાલક બન્યા, બીજો સભ્ય ફ્રૂટ વિક્રેતા બન્યો, જ્યારે કે ત્રીજો સભ્ય કાપડનો વિક્રેતા બન્યો. પોલીસને શંકા હતી કે જો આરોપીને ખબર પડી જશે કે પોલીસની વોચમાં છે તે, તો તે ચાની લારી ખાતે નહીં આવે, તેમજ તે અહીંયાથી ફરાર થઈ જશે.
વર્ષ બે હજાર બારની અંદર પ્રવીણ અને દીપક તે બંને દ્વારા પોતાના ફેમિલીની અંદર જ તે ઘર કંકાસને લઈને બે લોકોની હત્યા કરવામાં આવી હતી. જેની અંદર પ્રવીણની પત્ની જે છે મધુબેન અને કાકીજી સાસુ રંજનબેન, આ બંનેની હત્યા થઈ હતી અને આ બંનેની હત્યા કર્યા બાદ આ પ્રવીણ ઉર્ફે પવન એ નાસી ગયેલો હતો અને જે તે સમયે બે હજાર બારની અંદર એ પોલીસની પકડમાં આવેલ ન હતો. છેલ્લા છ મહિનાથી માનનીય C P sir Brijesh Kumar Jha sir દ્વારા જે કંઈ પણ સિરિયસ ગુનાના આરોપીઓ છે તેઓની ધરપકડ કરવા માટે તેને ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હોય, એક પછી એક આવા જે જૂના કેસીસ હતા અને ત્રણસો બે ત્રણસો સાતના આરોપીઓ હતા તે લોકો ઉપર સતત વોચ અને તે લોકોનું ઉપર ઇન્ટરસેપ્શન અને અલગ અલગ ટેકનિકલ માધ્યમથી અમારી ગતિવિધિ શરૂમાં હતી. તે દરમિયાન અમને માહિતી મળી કે આ પ્રવીણ ઉર્ફે પવન જે છે તે યુપીમાં હોવાની સંભાવના છે. તેના માટે થઈને અમે અલગ અલગ ટેકનિકલ સોર્સિસથી એનું વેરિફિકેશન કર્યું અને ત્યારબાદ ચાર લોકોની સ્પેશિયલ ટીમ બનાવી અહીંયાથી યુપી ગાઝિયાબાદ ખાતે મોકલેલી હતી. એએસઆઈ જલદીપસિંહ, તે ઉપરાંત તેમની સાથે મોહિલરાજ, કૃષ્ણદેવસિંહ અને હરસુખભાઈ, આ ચાર લોકો ત્યાં ગયા અને ત્યાં જઈને વેશ પલટો કરીને સૌપ્રથમ તો એમણે વેરીફાઈ કર્યું કે ખરેખર આરોપી કઈ જગ્યાએ છે. વેરીફાઈ કરતા સમયે તેવું ધ્યાન પર આવ્યું કે તે ચાની એક ટપરી ચલાવી રહ્યો છે, તો પછી કોઈ ફેરિયા બનીને, કોઈ શાકભાજીની લારી ચલાવીને એ રીતે જઈ જઈને, અને કેમ કે બાર વર્ષનો સમય થઈ ગયો હતો, ચહેરો પણ બદલાઈ ચૂક્યો હતો, એટલે સૌપ્રથમ તો એ પવાના નામે ત્યાં ઓળખાતો હતો. એને વેરીફાઈ કર્યું કે આ એ જ વ્યક્તિ છે, એની સાથે વાતચીત કરી અને એકવાર ચારેક દિવસ આ બધું રેકી કર્યા બાદ કન્ફર્મ થયું કે આ વ્યક્તિ એ જ છે. ત્યારબાદ તુરંત જ તે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. ગાઝિયાબાદની અંદર થોડું જ્યારે આરોપીની ધરપકડ કરવા માટે ગયા ત્યારે લોકો જે છે એ એકઠા થઈ ગયા હતા, પરંતુ તુરંત જ તે પોલીસ દ્વારા સૂઝબૂઝ વાપરીને તે લોકોને સમજાવીને અને જૂની આ રીતની એફઆઈઆર છે તે વિશે માહિતી આપીને આરોપીની જે છે એ ધરપકડ ત્યાંથી હાથ ધરવામાં આવી હતી. જે તે સમયે તે અહીંયા મજૂરી કામ એવું કરતો હતો અને ભાડે રહેતો હતો અને પછી તે આ મર્ડર કર્યા બાદ નાસી ચૂક્યો. ઘર કંકાસની અંદર એણે બંનેનું મર્ડર કરેલું.
Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં આરોપીએ જણાવ્યું કે તેની પત્ની મધુ ઉર્ફે મુન્ની આડા સંબંધો ધરાવતી હતી, જે આડા સંબંધોમાં તેની કાકી રંજનબેન તેનો સાથ આપતી હતી, જેના કારણે પરિવારમાં અનેક વખત ઝઘડા પણ થતા. પવન ઉર્ફે પ્રવીણ દ્વારા અનેક વખત પોતાની પત્ની તેમજ પોતાના કાકીજી સાસુને આડા સંબંધ બાબતે સમજાવવામાં પણ આવ્યા, પરંતુ પત્ની મધુ ઉર્ફે મુન્ની ન સમજતા આખરે રોજિંદો ઝઘડો હત્યાની ઘટનામાં પરિવર્તિત થઈ ગયો અને છેલ્લા બાર વર્ષથી હવે હત્યારો પકડાયો છે. એક હજાર એકસો પચાસ કિલોમીટર દૂર જઈ ક્રાઇમ બ્રાન્ચે વેશ પલટો કરી આ આરોપીને ઝડપી લીધો. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. તો આજના આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. સાવધાન રહો, સતર્ક રહો. નમસ્કાર.